શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય સોળ, દૈવાસુર સંપ દ્વિભાગ યોગ. સાતમા અધ્યાયના પંદરમા શ્લોક તથા નવમા અધ્યાયના અગિયારમા અને બારમા શ્લોકમાં ભગવાને કહ્યું છે કે આસુરી તથા રાક્ષસી પ્રકૃતિને ધારણ કરનાર મૂઢ લોકો મારું ભજન કરતા નથી, પરંતુ મારો તિરસ્કાર કરે છે. વળી નવમા અધ્યાયના તેરમા અને ચૌદમા શ્લોકમાં કહ્યું છે કે દૈવી પ્રકૃતિવાળો મહાત્મા પુરુષ મને સર્વભૂતોનો આદિ અને અવિનાશી સમજી અનન્ય પ્રેમ સાથે સર્વ પ્રકારે હંમેશા મારું ભજન કરે છે. પરંતુ બીજા પ્રસંગો ચાલુ હોવાને લીધે ત્યાં દૈવી અને આસુરી પ્રકૃતિના લક્ષણો વર્ણવ્યા નથી. પછી પંદરમા અધ્યાયના ઓગણીસમા શ્લોકમાં ભગવાને કહ્યું છે કે જે જ્ઞાની મહાત્મા મને પુરુષોત્તમને જાણે છે તે સર્વ પ્રકારે મારું ભજન કરે છે. આ વિષય પર સ્વાભાવિક રીતે જ જ્ઞાની પ્રકૃતિવાળા પુરુષના તથા આસુરી પ્રકૃતિવાળા મનુષ્યના કયા કયા લક્ષણો છે તે જાણવાની ઈચ્છા થાય છે. તેથી હવે ભગવાન બંનેના લક્ષણ અને સ્વભાવનું વિસ્તારપૂર્ણ પૂર્વક વર્ણન કરવા માટે આ સોળમા અધ્યાયનો આરંભ કરે છે. તેમાં પહેલા ત્રણ શ્લોકો દ્વારા દૈવી સંપત્તિવાળા સાત્વિક પુરુષના સ્વાભાવિક લક્ષણોનું વિસ્તારપૂર્વક વર્ણન કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, નિર્ભયતા, અંતઃકરણની શુદ્ધિ, જ્ઞાન, યોગને વિશે નિષ્ઠા, દાન, ઇન્દ્રિયો પર કાબુ, યજ્ઞ, સ્વાધ્યાય, તપ, સરળતા, અહિંસા, સત્ય, અક્રોધ, કર્મફળનો ત્યાગ, શાંતિ, ચાડીરહિતપણું, પ્રાણીઓ પર દયા, અલોલુપતા, મૃદુતા, લજ્જા, અચંચળતા, તેજ, ક્ષમા, ધૈર્ય, પવિત્રતા, અદ્વોહ, અભિમાનનો ત્યાગ, આ છવ્વીસ ગુણો હે અર્જુન દૈવી સંપત્તિ તરફ વળેલા મનુષ્યમાં ઉત્પન્ન થાય છે. હે પાર્થ, દંભ, ગર્વ, અભિમાન, ક્રોધ, કઠોરતા અને અજ્ઞાન આ ગુણો આસુરી સંપત્તિ તરફ વળેલા મનુષ્યમાં ઉત્પન્ન થાય છે. દૈવી સંપત્તિ મોક્ષ આપનારી અને આસુરી સંપત્તિ બંધનમાં નાખનારી મનાય છે. હે પાંડવ, તું દૈવી સંપત્તિને લઈને જન્મ્યો છે, માટે તું શોક ન કર. આ લોકમાં દૈવી તથા આસુરી એમ બે પ્રકારની પ્રાણીઓની સૃષ્ટિ છે. હે પાર્થ, તેમાં દૈવી સૃષ્ટિ વિસ્તારથી કહી. હવે આસુરી સૃષ્ટિને તું મારી પાસેથી સાંભળ. આસુરી મનુષ્યો પ્રવૃત્તિ કે નિવૃત્તિને જાણતા નથી. તેઓમાં પવિત્રતા, સદાચાર કે સત્ય હોતા પણ નથી. તેઓ કહે છે કે આ જગત અસત્ય, આધાર વિનાનું અને ઈશ્વર વિનાનું છે. કોઈ કારણ કે કાર્યના સંબંધ વિના તે કેવળ અકસ્માતથી ઉત્પન્ન થયેલું છે. તેથી કેવળ કામનાઓ ભોગવવા સિવાય તેનો બીજો શું હેતુ હોય?
આમ નષ્ટ થયેલા વિવેકવાળા તે અલ્પબુદ્ધિના લોકો એ પ્રમાણેની દ્રષ્ટિ પકડીને ઘોર કર્મો કરતા જગતના શત્રુઓ બની તેનો નાશ કરવા માટે જ મચ્યા રહે છે. દંભ, માન અને મદથી ભરાયેલા તે લોકો પૂરી ન કરી શકાય એવી કામનાઓનો આશ્રય લઈ મોહથી ખોટા આગ્રહો પકડીને પાપાચારમાં પ્રવૃત્ત હોય છે. દુનિયાના પ્રલય સુધી અથવા પોતાના મરણ સુધી જેનો અંત જ ન આવે એવી અમાપ ચિંતાઓનો આશ્રય લઈ તેઓ કામ અને ભોગમાં જ પોતાનું સર્વસ્વ છે એમ માનીને તેમાં જ તત્પર રહે છે. સેંકડો આશારૂપી પાશોથી બંધાયેલા તથા કામ ક્રોધને પરાયણ રહેનારા તેઓ વિષય ભોગો માટે અન્યાયથી ધનના ઢગલા એકઠા કરવાનો પ્રયત્ન કરે છે. તેઓ વિચારે છે કે આજે મેં આ મેળવ્યું અને હવે આ મનોરથ સફળ કરીશ. આટલું ધન તો મારી પાસે છે અને ફરી આટલું મેળવીશ. આ શત્રુને મેં માર્યો છે અને બીજાઓને પણ હું મારીશ. હું મોટો ઐશ્વર્યશાળી છું, હું ભોગો ભોગવનાર છું, હું પ્રતિષ્ઠાવાળો છું, હું બળવાન છું, સુખી છું, ધનિક છું, કુટુંબ કબીલાવાળો, નાતજાતવાળો, કુળવાન છું. મારા જેવો બીજો કોણ છે? હું યજ્ઞ કરીશ, દાન કરીશ, મોજ કરીશ. આ રીતે અજ્ઞાનથી મોહિત થયેલા અનેક પ્રકારે ભ્રમિત ચિત્તવાળા અને મોહજાળથી ઘેરાયેલા, કામ ભોગમાં અત્યંત આસક્ત થયેલા તે અસુરી લોકો અપવિત્ર નરકમાં પડે છે. પોતાના મનથી પોતાને શ્રેષ્ઠ માનનારા ઘમંડી પુરુષો ધન અને માનના મદવાળા થઈને દંભથી વિધિ વિનાના માત્ર નામના જ યજ્ઞો વડે મને પૂજે છે. અહંકાર, બળ, ગર્વ, કામ તથા ક્રોધનો આશ્રય લઈ લોકોનો દ્વેષ કરનારા તેઓ પોતાના અને બીજાના દેહમાં એક રૂપે રહેલા મારો જ દ્વેષ કરે છે. તેવા દ્વેષી, ક્રૂર, અમંગળ નરાધમોને હું આ સંસારમાં વારંવાર આસુરી યોનિમાં જ નાખું છું. હે અર્જુન, આસુરી યોનિને પામેલા તે મૂઢ લોકો મને નહીં પામીને જન્મો જન્મ તેથી પણ વધારે અધમ ગતિ પામે છે. કામ, ક્રોધ તથા લોભ એ આત્માનો નાશ કરનારા ત્રણ પ્રકારના નરકના દ્વાર છે, માટે એ ત્રણેયને ત્યજી દેવા જોઈએ. હે કુંતી પુત્ર, આ ત્રણ પ્રકારના નરકના દ્વારથી મુક્ત થયેલો મનુષ્ય આત્માનું કલ્યાણ આચરે છે અને તેથી તે પરમ ગતિને પામે છે. જે મનુષ્ય શાસ્ત્રવિધિ છોડી દઈ મનમાની રીતે વર્તે છે તે સિદ્ધિ, સુખ કે પરમ ગતિને પામતો નથી. તેથી કરવા યોગ્ય અને ન કરવા યોગ્યનો નિર્ણય કરવામાં તારે માટે શાસ્ત્ર જ પ્રમાણ માત્ર છે. માટે શાસ્ત્રે જે કર્મો કરવાનું વિધાન કરેલું છે તે જાણીને તારે કર્મ કરવું એ જ યોગ્ય છે. આ પ્રમાણે ઉપનિષદ, બ્રહ્મવિદ્યા અને યોગશાસ્ત્ર રૂપી શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ તથા અર્જુનના સંવાદ વિશે દૈવાસુર સંપ દ્વિભાગ યોગ નામનો સોળમો અધ્યાય પૂર્ણ થયો. જય શ્રી કૃષ્ણ.